એક સાહેબ ગાડી લઈને જાય, મોંઘી ગાડી હશે, મર્સિડીઝ કે ગાડી લઈને એક જુવાન જતો હતો. જુવાન આમ તો હાવ પૈસા પૈસા ને મોજ હાવ હતી એટલે હાલ્યો જતો હતો ને. એ એક યુવાન આમ ગાડી લઈ એની મસ્તીમાં હોય હાવ અમુક. એને કોકે કીધું કે ભાઈ દેશ માટે કંઈ કરવું જોઈએ એમ, ચાલો સેવાના કામ કરી દે. એ શું કે ખબર, એન્જોય એન્જોય. હવે એન્જોય તો ઓલો ઉનાળામાં માદળામાં ભૂનણો પીડ્યો હોય, ભૂનણો આડે પેટાળ પીડ્યો હોય, પરિવાર બધો રખડતો હોય, એને કોક દી જઈને પૂછ્યું કેમ છો, તો એ કહે એન્જોય એન્જોય એન્જોય. એમાં આપણા ફેર શું, આનંદ કરવો બહુ જરૂરી પાછો, આ ના નથી, પણ મારા ધર્મ માટે, દેશ માટે, રાષ્ટ્ર માટે, એના માટે જે કરવું છે, મારી જે ફરજ છે એ તો હોવી જોઈએ ને. એટલે યુવાનોની મેં જે વાત કરી, જસવંતસિંહ રાવતની જે મેં વાત કરી, એવી એક વાત માતાઓ બહેનો માટે એક નાનકડી વાત, મારા દેશની દીકરીઓ કેવી હોય, એક બારવટિયા સાથે જોડાયેલી વાત, મને ગમતી વાત મેં ખૂબ વાર કરી છે. પણ ભારત વર્ષના બારવટિયા પણ એવા હતા. મૂળું માણેક નામનો બારવટીયો ઓખાની માલિકો અંગ્રેજોની સામે લડતો હતો દ્વારકાધીશ માટે. છાતીમાં ગોળી લાગે, લોહીનો ફુવારો ઉડે, અને મૂળું માણેકના જે વાઘેરો યુવાનો હતા એ ધાડ ગોળી લાગે ને કહેતા હતા, દ્વારકા પાંદી આય, દ્વારકા પાંદી આય, દ્વારકા અમારી છે, દ્વારકા અમારી છે. ઈ મૂળું માણેકને અમરેલીની કોર્ટમાં ઊભો રાખવામાં આવ્યો, અમરેલીની કોર્ટમાં. અને અંગ્રેજ ટોપાવાળો લંડનથી સ્પેશિયલ આવેલો, એની પત્ની સાથે, લેડી સાથે, અને એની હાજરી હતી અમરેલીની કોર્ટમાં. અને મૂળું માણેકને કહેવામાં આવ્યું કે મૂળું માણેક, આ અમારો અંગ્રેજ અધિકારી ટોપાવાળો આવ્યો છે લંડનથી, એને એકવાર જમણા હાથેથી આમ સેલ્યુટ કરી દે, સલામ કરી દે, એટલે તારા બધાય ગુના માફ અને તને તારું દ્વારકા મળી જાય, નહીતર તને ફાંસી બરોડા લઈ જઈને ફાંસી દઈ દેવામાં આવશે. કે હે કે અમારા અંગ્રેજ અધિકારીને મૂળું માણેક એકવાર સલામ કરી દે. તેથી અમરેલીની કોર્ટમાં મૂળું માણેક એમ બોલ્યો તો કે મૂળું મૂછે હાથ અને તરવારે બીજો તવા. દ્વારકા વાળાએ મને બે જ હાથ આપ્યા છે, એક હાથ મારો મૂછ ઉપર રહે, બીજો તરવારની મૂઠ ઉપર રહે. પણ ગોલા અંગ્રેજ, ભગવાને ત્રણ હાથ આપ્યા હોત ને તોય મૂળું માણેક તને સલામ ન કરે. ભલા માણસ શું વાત કરે છે? મૂળું મૂછે હાથ અને તરવારે બીજો તવા, હોત તો ત્રીજો હાથ તોય નર અંગ્રેજને ના નમા. એમ એક ખુમારી છે એવા બારવટિયા માહેનો એક બારવટીયો.